નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar news બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. સૌની નજરનો આવ્યો અંત, ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી મંડળીની ચૂંટણી થઈ જાહેર. તો આવો જોઈએ આ એક રિપોર્ટ.
સૌની નજર એવી કે ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘની ચૂંટણી થઈ જાહેર. દસ સપ્ટેમ્બરના રોજ ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘની ચૂંટણી યોજાશે. મતદાર યાદી પ્રસિદ્ધ કર્યાના દસ કલાક બાદ મોડી રાત્રે ચૂંટણી જાહેર થઈ. વીસ ઓગસ્ટથી અઠ્યાવીસ ઓગસ્ટ સુધી ઉમેદવારી પત્ર ભરાશે. નવ ઓગણત્રીસમી ઓગસ્ટ ઉમેદવારી પત્રની ચકાસણી થશે. આ તમામ પ્રક્રિયા પૂરી બાદ માન્ય ઉમેદવારીની યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. માત્ર ફોર્મ પર જ પરત ખેંચવાનો એક જ દિવસ આપવામાં આવ્યો છે. ત્રીસમી ઓગસ્ટને શનિવારના રોજ અગિયારથી ત્રણ વાગ્યા સુધીમાં પોતાનું ઉમેદવારી ફોર્મ પરત ખેંચી શકશે. દસ સપ્ટેમ્બરના રોજ સવારે નવ વાગ્યાથી બપોરે ત્રણ વાગ્યા સુધી મતદાન યોજાશે. બાર સપ્ટેમ્બરના રોજ મતગણતરી યોજાશે. મતદાન અને મતદાન ગણતરી બંને ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સંઘમાં એટલે કે ડેરીમાં ખાતે યોજાશે.
એટલે એવું હોતું હોય છે એટલે આપણને એની.